શટલ રિક્ષામાં વૃદ્ધાની સોનાની બંગડીઓ ઉતારી લેનાર ટોળકી પોલીસના હાથે ઝડપાઈ જવા પામી હતી. સોનાની બંગડીઓ ઉતારીને ભાગી રહેલા આરોપીઓને બીજી રિક્ષામાં વૃદ્ધાએ પીછો કરી હાઈવે ઉપર પેટ્રોલિંગ કરતી પોલીસની મદદથી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. કપુરાઈ પોલીસે ચાર પૈકી ત્રણને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આજવા રોડ નિમેટા ગાર્ડન પાસે પુનિતનગરમાં રહેતા 75 વર્ષના તારાબેન પ્રવીણભાઈ પટેલ ગઈકાલે સવારે ઘરેથી નીકળી તરસાલીમાં રહેતા તેમના દીકરીના ઘરે જતા હતા. નેશનલ હાઈવે આજવા ચોકડીથી તેઓ રિક્ષામાં બેઠા હતા. શટલ રિક્ષામાં બેઠેલા ગઠિયાઓએ તેમના હાથમાંથી સોનાની 2 તોલા વજનની બંગડીઓ કાઢી લીધી હતી. ત્યારબાદ તેઓ વૃદ્ધાને હાઈવે એલએન્ડટી કંપની નજીક ઉતારીને ભાગી ગયા હતા. વૃદ્ધાએ પાછળ આવતી બીજી રિક્ષામાં બેસી આરોપીઓની રિક્ષાનો પીછો કર્યો હતો. તે દરમિયાન ત્યાંથી પસાર થતી પોલીસ વાનને ઊભી રખાવી વૃદ્ધાએ હકીકત જણાવી હતી. પેટ્રોલિંગ વાને રિક્ષાનો પીછો કરી રિક્ષા ઊભી રખાવી હતી. પોલીસને જોઈને રિક્ષામાં બેઠેલા ચાર આરોપીઓ પૈકી એક ભાગી ગયો હતો. આરોપીઓએ રસ્તામાં ફેંકી દીધેલા સોનાની બંગડીના ટુકડા શોધી કાઢી કબજે કર્યા હતા. પોલીસે 2 તોલા વજનનું સોનું કબજે કર્યું હતું. જ્યારે સુનિલ વિનુભાઈ સોલંકી રહે ગામ મોટા ઉજરા, પાર્વતીનગર, તાલુકા ઉકાવા, જિલ્લા અમરેલી, વસંત ઉર્ફે મોગલી કેશુભાઈ સોલંકી રહે ગામ દળવા, હનુમાન ગલી, તાલુકા બાબરા, જિલ્લા અમરેલી તથા હિંમત ચંદુભાઈ રાઠોડ રહે રાજુલા, જિલ્લા અમરેલીને ઝડપી પાડ્યા હતા. જ્યારે ભાગી છૂટેલો આરોપી ધર્મેશ ધીરુભાઈ ચૌહાણ રહે ધોરિયા ડુંગર, ગોઈદલો, તાલુકા રાજુલા, જિલ્લો અમરેલીની શોધખોળ હાથ ધરી હતી. પોલીસે સોનાની બંગડીના ટુકડા, રિક્ષા તથા મોબાઈલ ફોન મળીને 2.60 લાખની મત્તા કબજે કરી હતી.